કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારો રામ ગાડું ચલાવે છે, ગોવર્ધન ગાડું ચલાવે છે. જેને બેસવું હોય તે બેસો, જેને આવવું હોય તે આવો. મારો રામ ગાડું ચલાવે છે, ગોવર્ધન ગાડું ચલાવે છે. મારે કાશી ધામે જાવું છે, મારે શિવ પાર્વતીને મળવું છે, મારે ગંગાજીમાં નાવું છે. મારો રામ ગાડું ચલાવે છે, ગોવર્ધન ગાડું ચલાવે છે. મારે અયોધ્યા ધામે જાવું છે, મારે સીતારામને મળવું છે, મારે સરયુ નદીમાં નાવું છે. મારો રામ ગાડું ચલાવે છે, ગોવર્ધન ગાડું ચલાવે છે. મારે ગોકુળ ધામે જાવું છે, મારે રાધા કૃષ્ણને મળવું છે, મારે યમુના પાન કરવા છે. મારો રામ ગાડું ચલાવે છે, ગોવર્ધન ગાડું ચલાવે છે. મારે દ્વારિકા ધામે જાવું છે, મારે દ્વારિકાધીશને મળવું છે, મારે ગોમતીજીમાં નાવું છે. મારો રામ ગાડું ચલાવે છે, ગોવર્ધન ગાડું ચલાવે છે. મારે ગઢપુર ધામે જાવું છે, મારે ગોપીનાથજીને મળવું છે, મારે ઘેલા નદીમાં નાવું છે. મારો રામ ગાડું ચલાવે છે, ગોવર્ધન ગાડું ચલાવે છે. મારે વૈકુંઠ ધામમાં જાવું છે, મારે લક્ષ્મી નારાયણને મળવું છે, મારે પ્રભુનું શરણું લેવું છે. મારો રામ ગાડું ચલાવે છે, ગોવર્ધન ગાડું ચલાવે છે. જેને બેસવું હોય તે બેસો, જેને આવવું હોય તે આવો. મારો રામ ગાડું ચલાવે છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.